મહેસાણા આરોગ્ય વિભાગનો ભાંડો ફૂટ્યો. આરોગ્ય અધિકારીએ કહ્યું, નસબંધીમાં કોઈ ટાર્ગેટ અપાતો નથી. બીજા દિવસે ટાર્ગેટ મુજબ કામગીરી કરવાની નોટિસ ફરતી થઈ. મહેસાણા જિલ્લામાં નસબંધી કાંડમાં આરોગ્ય વિભાગ ફરી વિવાદમાં આવ્યું છે. અધિકારીનો ટાર્ગેટ આપતા નિવેદનનો ફુગ્ગો ફાટ્યો છે. નસબંધી કાંડમાં શૂન્ય કામગીરી કરનારને નોટિસો આપવામાં આવી હતી. કડી તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોને નોટિસ આપવામાં આવી હતી. ડાંગરવા, ઝુલાસણ, મેડા, આદરજ અને કરણનગર કેન્દ્રોને પણ નસબંધી કેસ મામલે અપાઈ હતી નોટિસ. 24 ઓક્ટોબરના રોજ નસબંધી ટાર્ગેટ અંગે આરોગ્ય વિભાગે નોટિસ આપી હતી. Story report by Mayur Pandya, Mehsana.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.